સોનગઢ નગરપાલિકા દ્વારા હાલમાં સોનગઢ નગર વોર્ડ નંબર બે વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આ અંગે શાસક પક્ષના નેતા યોગેશ મરાઠાએ માહિતી આપી હતી સોનગઢ નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું અને જે કામ ચાલુ થઈ ગયું છે શિવાજીનગર ની અંદર ગાર્ડન ની પાસે વોટર હાર્વેસ્ટિંગનું કામ ચાલુ કરવામાં આવ્યું છે જેનો હેતુ વરસાદી પાણીને જમીનમાં ઉતારવાનો છે ગટરના

રમણીય પાર્ક સોસાયટીની અંદર રસ્તાનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યાર પછી શિવાજીનગરની અંદર ગાર્ડનની પાસે વોટર હાર્વેસ્ટિંગનું કામ કરવામાં આવ્યું કે જે વરસાદી પાણી જે છે એને જમીનની અંદર પાણીનો ઉતારવામાં આવે એ વોટર હાર્વેસ્ટિંગનું કામ કરવામાં આવ્યું અને આજ રોજ સતેશ્વરનગર પરોઠા હાઉસની અંદર ગટરનું કામ પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને ટૂંક સમયની અંદર પણ સુમગઢ નગરની અંદર અને વોર્ડ નંબર બે ની અંદર જે પણ ડામર રસ્તાઓ છે એનું સિલકોટ અને ટેકોટ કરવાનું કામ રીફેસિંગનું કામ ટૂંક સમયની અંદર શરૂઆત થશે આમ સુમગઢ નગરપાલિકા દ્વારા સુમગઢ નગરની અંદર વિકાસના કામો હવે શરૂ થયા કરવામાં આવ્યા છે બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ સોનગઢ